રાજકોટ : વોર્ડ નંબર અઢારમાં મેયર તમારા દ્વારે લોકદરબાર કાર્યક્રમ યોજાયો હતો. આજે મેયર આપના દ્વારે લોકદરબારનો અંતિમ દિવસ છે. અંતિમ દિવસે કોઠારિયા વિસ્તારના લોકોની સમસ્યાનો ઢગલો થયો છે. રોડ, રસ્તા, ગટર, પાણી જેવી પાયાની સુવિધાઓ ન મળતા સ્થાનિકોએ લોકદરબાર માથે લીધો હતો. સ્થાનિકોએ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કોર્પોરેટરોને ઘેરી લીધા હતા. સ્થાનિકોના આક્ષેપો કે સ્થાનિક કોર્પોરેટરો કોઈ પણ કામગીરી કરતા નથી. સ્થાનિકોના ઘેરાવથી મેયર લોક દરબાર ઉગ્ર બન્યો હતો.
વોર્ડ નંબર એકથી અઢાર આજે છેલ્લો દિવસ હતો લોક દરબારનો. તો અહીંયા તારીખ તેરના રોજ વોર્ડ નંબર અઢારનો આજ છેલ્લો દિવસ હતો. વોર્ડ નંબર અઢાર ગ્રામ્ય વિસ્તાર હોવાથી એને ભયડો એને દસ વર્ષ થયા છે, પણ હજી ઘણી બધી સોસાયટીઓમાં જે કામ બાકી છે એ કોર્પોરેશનની અંદર મંજૂર થઈ ગયેલા કામ છે. એ ચોમાસું પૂરું થાય એટલે તાત્કાલિક ધોરણે રોડ, રસ્તા, ડીઆઈ પાઇપલાઇન અને ભૂગર્ભના કામો જે મંજૂર થયા છે, તેમજ રીધી સીધીનું નાલું છે તે પણ આ કામની અંદર લઈ લીધું છે અને વહેલી તકે ચોમાસાની સિઝન પછી આ કામ હાથવેત કરવામાં આવશે. સ્વાભાવિક છે કે અહીંયા ડીઆઈ પાઇપલાઇનનું કામકાજ હજી બાકી, પાણીની પાણીની લાઇનનું પણ કામકાજ બાકી હોય તો એ ખોદકામને લીધે અત્યારે પાછી મંજૂર થઈ ગયેલી પાઇપલાઇનો નાખવાની હજી મંજૂરી થઈ ગઈ છે. ચોમાસા પછી બધી પાઇપલાઇનો અહીંયા નવા વિસ્તારની અંદર કે લગત વિસ્તારમાં જ્યાં ફરિયાદ છે ત્યાં નાખવામાં આવશે. એટલે આ બધું અંડરગ્રાઉન્ડનું કામ પૂરું થાય પછી રોડ કરવામાં આવશે. લોકોની સમસ્યાનું નિરાકરણ આવે તે સ્વાભાવિક છે. લોક દરબાર જ્યારે રાજકોટ મહાનગરપાલિકાએ યોજ્યો છે, ગુજરાતની અંદર એક પણ મહાનગરપાલિકાએ લોક દરબાર યોજ્યો નહોતો. જ્યારે પણ અમે આનું આયોજન કરેલું પદાધિકારી સાથે બેસીને, ત્યારે પ્રશ્ન આવવાના છે, પણ આ પ્રશ્ન કોઈ એવા નાના પ્રશ્ન હોય તો એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થઈ શકે. તેમજ કોઈ વોર્ડ એવો હોય કે જ્યાં હજી વિકાસના કામ હોય તો લગત અધિકારીને સાથે રાખીએ અને તેના પ્રશ્ન પણ નવા કામ સૂચન પણ કરી શકાય કે એટલે લોક દરબારનું આયોજન કરેલું. એવું તો બને નહીં, પણ ક્યારેક એવું બન્યું હોય કે અન્ય મિટિંગમાં હોય તો ફોન ન ઉપાડ્યો, બાકી કોર્પોરેટરો ફોન ઉપાડે છે, એની રજૂઆત પણ કોર્પોરેશનની અંદર અધિકારીઓ સાથે કરતા હોય છે અને તાત્કાલિક ધોરણે કામ થાય કોર્પોરેટર એવા પણ પ્રયત્ન કરતા હોય છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકોના પ્રશ્નોને સાંભળવા માટે વોર્ડ વાઇઝ છે તે મેયર આપના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજે અંતિમ દિવસ એટલે કે વોર્ડ નંબર અઢારની અંદર છે તે આ લોક દરબાર છે તે યોજાયો હતો, પરંતુ કહી શકાય કે કોઠારિયા રોડ વિસ્તાર છે વોર્ડ નંબર અઢારનો, આ વિસ્તારમાં સમસ્યાઓ એટલી સામે આવી કે પદાધિકારીઓ અને કહી શકાય કે અધિકારીઓની બોલતી છે તે બંધ થઈ હોય તેવી સ્થિતિ છે તે સામે આવી હતી. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. બેન, કયા વિસ્તારમાં રહ્યો છો અને શું સમસ્યા છે તમારી?
કોઠારિયામાં રહેશે, અહીં ખોડલધામ ચારમાં. પાણી તો નથી આપતા, એ અમે વેચાતી લઈને નાખવી છે, પણ આ રોડ રસ્તા નથી હરખા કરી દેતા. આ છોકરા સ્કૂલે અને શેરી લાંબી છે ને તો કચરા વાળાને એવા અહીંયા હલાતુંય નથી. કચરો નાખવા બહાર અહીંયા આવવું હોય ને તોય
આ અહીંના કોર્પોરેટરો કઈ કામગીરી કરે છે?
કાંઈ કામગીરી કાંઈ જોવાય નથી આવતા. પાણીનું કાંઈ તો અહીંયા જોવા તો નથી આવતા, પણ પાણી નથી દેતા, પણ રસ્તા હરખા નથી કરતા.
ચોક્કસ. અન્ય જે છે અન્ય છે તેમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, જે રીતના તમારા વિસ્તારમાં સમસ્યાઓ છે, કોર્પોરેટરો રજૂઆત કરી હતી?
ચાર ફેરે જોઈ ગયા.
હા, અમે કોર્પોરેટરને બહુ બધી વાર રજૂઆત કરી છે. અમારો રામેશ્વર સોસાયટી આવે, એમાં હજી રોડ રસ્તા નથી. બે બાજુ એવી સ્કૂલ બની છે કે અમને ત્રણ ચાર શેરીને એટલી તકલીફ પડે છે કે ત્યાં કંઈ થતું જ નથી છોકરાઓને. અને અમારો જે કોમન પ્લોટ હતો એ પણ એ સ્કૂલવાળા આવે એની મેં પૂરો કબજો કરી લીધો હતો.
અત્યારે તમે અત્યારે લોક દરબારમાં આવ્યા, રજૂઆત કરી તો શું થયું?
હા, કરી, પણ કોઈ જવાબ દેતા નથી, ખાલી ફક્ત લખી લે. હવે આવે ત્યારે ખબર પડે કે આ કરશે કે નહીં કરે. વિશ્વાસ તો છે જ નહીં. ભારતીબેને શું કીધું અમને? અમે કેટલી વખત એની પાસે ગયા રજૂઆત કરવા, તો એક વખત તો એમ કહી દીધું એને કે આજે નહીં થાય અને કાલે નહીં થાય તમારો રોડ, એવો જવાબ આપે અમને. તો એને એ જવાબ આપવાનો છે?
અન્ય જે છે તેમની સાથે વાત કરશું. બેન, શું સમસ્યા તમને પડી રહી છે?
અમને ખાડા, છોકરાઓને અમારે સ્કૂલે મૂકવા જવાના, અમારે રમતા નથી, મોટી ઉંમરના લોકો પડે છે. અમારે હવે શું કરવું? કેટલી વાર ભારતીબેનની ત્યાં ગયા, જવાબ દેતા જ નથી, ફોને નથી ઉપાડતા.
ચોક્કસ. અન્ય કહી શકાય કે જે રીતના વોર્ડ વિસ્તારની જો વાત કરવામાં આવે તો વોર્ડ નંબર અઢારની આ સ્થિતિ છે તે સામે આવી રહી છે. રોડ, રસ્તા, પાણીની સમસ્યાઓ છે તેને કારણે લોકોમાં એક નારાજગી છે તે જોવા મળી રહી છે. શું કહેશો, કેવી કેવી તકલીફો તમને પડે છે?
અમારે તકલીફ તો અત્યારે એવી છે ને કે અમે ચાલી જ નથી શકતા રોડ ઉપર. ડેલીની બહાર તો નીકળાતું જ નથી. ગોઠણ સુધી તો અત્યારે પાણી ભર્યા છે અને દિવસમાં વીસક તો બસો ચાલે છે શેરીમાં, અને વાન કે કોઈ ફોર વ્હીલનો તો તૂટો જ નથી. તો અમારે શેરીમાં બહાર નીકળવું કે નહીં, કચરો નાખવા જવું હોય ને તો અમારે વિચાર કરવો પડે છે કે શાકભાજી લેવા બહાર કેમ નીકળવું કે કચરો નાખવા અમારે જવાતું નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે તમને?
આ ચાર વર્ષ, અમે છ વર્ષ થયા. જો કે સમસ્યા સમસ્યા તો છે, પણ પાણકા આ રોડ રોડના પાણાને ભરી ગયા પછી એમ કીધું કે અમે બે ત્રણ વર્ષે રોડ કરી જાવ. ત્રણ વર્ષ થઈ ગયા તો રોડ હજી મંજૂર થયો નથી. અને અહીંયા આવી એટલે એમ કે તમારો રોડ મંજૂર થઈ ગયો છે, દિવાળી પછી થશે. તો દિવાળીની બદલે આ ચાર દિવાળી વહી ગઈ તો રોડ હજી થયો નથી. તો અમારે શું કરવાનું? અત્યારે અમારે શેરીમાં હલાય એમ જગ્યા જ નથી. ગોઠણ લગી તો પાણી જ ભર્યા છે.
ચોક્કસ. જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના વોર્ડ નંબર અઢારની આ સ્થિતિ છે તે સામે આવી રહી છે. રોડ, રસ્તા અને પાણીની સમસ્યાને કારણે લોકોમાં એટલો રોષ છે જોવા મળી રહ્યો છે કે જે મેયર આપના દ્વારા કાર્યક્રમ યોજાયો હતો લોક દરબારની અંદર, લોકોના પ્રશ્નોનો જવાબ આપવામાં ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓ છે તેમને ફાફા પડ્યા હોય તેવી સ્થિતિ છે તે સામે આવી હતી. એટલે મહત્વનું એ છે કે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં આ મેયર આપના દ્વારા કાર્યક્રમ યોજાઈ ચૂક્યો છે, ત્યારે હજારો સમસ્યાઓ છે તે લોકોની સામે આવી ચૂકી છે. ત્યારે હવે આમાંથી કેટલી સમસ્યાઓનું નિવારણ આવે છે તે આવતા દિવસોમાં હવે જોવાનું રહ્યું. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.